નમસ્કાર, હું છું Gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે સિનિયર પત્રકાર Jagdish Mehta જોડાયા છે. હરિયાણાની ચૂંટણી અને jammu kashmirની ચૂંટણીના આજે રિઝલ્ટ આવ્યા છે, જેમાં હરિયાણા જે છે તેમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે અને jammu kashmir જે છે તેમાં કોંગ્રેસની જીત થઈ છે. ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જે છે એ અત્યારે એવું કહેવાય રહ્યું હતું, જે એક્ઝિટ પોલ આવ્યા હતા જેમાં હરિયાણામાં પણ કોંગ્રેસ જીતી રહ્યું હતું અને jammu kashmirમાં પણ જે ગઠબંધન હતું કોંગ્રેસ અને ત્યાંનું નેશનલ કોન્ફરન્સનું એ જીતતું બતાવવામાં આવ્યું હતું, પણ હવે બાજી પલટાઈ ગઈ છે. આજે જલેબી પણ સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડ થઈ રહી છે. આપણી સાથે jagdish mehta છે, એમની સાથે જ વાત કરીએ. સર, શું કહેશો તમે, કારણ કે હરિયાણામાં આમ જોવા જઈએ તો કોંગ્રેસ માટે એક અપસેટ છે અને ભારતીય જનતા પાર્ટીને ક્યાંય આશા પણ નહોતી અને જીત થઈ છે.
એટલે કે છે ને કે ચમત્કારો આજે પણ થાય છે, આ એને લગતી વાત છે. કોંગ્રેસ માટે તો બહુ મોટો સેટબેક છે, ખાલી સેટબેક નહીં, ભાજપની હેટ્રિક થવી એ એટલો મોટો કોંગ્રેસ માટે સેટબેક છે.
હમ
કારણ કે જો હરિયાણા જીતું હોત, જેમ કે એની અપેક્ષા વધુ પડતી હતી અને બિલકુલ એવું જે સટીક એનાલિસિસ જે પોતાની જાતને કહે છે, બધા લોકોએ આ જ પ્રમાણે વાત કરી હતી કે કોંગ્રેસને 60-65 બેઠક, હવે બીજા બધાય છોડો, જે આમાં માસ્ટર માનવામાં આવે છે એવા યોગેન્દ્ર યાદવ, એણે પણ કીધું હતું, જે આમ આદમીના નેતા તરીકે લોકો પહેલા ઓળખતા હતા, પણ હવે એને સારામાં સારા એનાલિસિસ તરીકે લોકો ઓળખે છે અને એમાં સટીક એના પડે છે કારણો બધા.
હમ
એણે કીધેલું જવાન, કિસાન, પહેલવાન ઓર સંવિધાન, આ ચાર બાબતો એવી છે જે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક નહીં એક્ઝિટ કરાવશે, જે રીતે એક્ઝિટ પોલમાં કહેવામાં આવ્યું છે તે રીતે.
હમ
હવે આટલા બધા જે બધી રેટિંગ એજન્સીઓથી માંડીને સર્વેક્ષણ કરનારી આ બધી જે કંપનીઓ જે છે, ઇન્ડિયા ટુડે, સી વોટર્સથી માંડીને દૈનિક ભાસ્કર સુધીનું બધા જ આટલી હદે ખોટા પડે તો આ તો બહુ મોટો બીજી રીતે પણ વિચારવા યોગ્ય વાત છે કે યા તો કાગને બેહવું ને ડાળને પડવું એવું તમારું બધાનું આકલન છે કે શું? પ્રજાની નાડ પારખવામાં આ જે બધા જે સર્વેક્ષણ કરનારો છે એ ઉણા ઉતર્યા છે કે ભાજપ પાસે કાંઈક એવી બુદ્ધિપૂર્વકની હથોડી છે કોમળી કે એ આમાંથી કંઈક ખેલ પાડે છે? કારણ કે જે રીતે અત્યારે કુમારી શૈલજા કોંગ્રેસની સાંસદા અને અહીંના હરિયાણાના મુખ્યમંત્રી પદના દાવેદાર, એણે કીધું કે અમારી ચૂંક રહી ગઈ છે કે ભાજપે ખેલ પાડ્યો છે. આ બે મુદ્દો બહુ જ સમજવા જેવો છે.
ભૂપેન્દ્રસિંહ હુડ્ડા તો અત્યાર સુધી નતા માનતા, જ્યારે આપણે ચર્ચા કરવાની પહેલાની 2 મિનિટ સુધી કે એ હારી રહ્યા છે કોંગ્રેસ, તો એમ કે છે કે હજી તો 7, 8, 10 જેટલા જે પોલા ખુલ્યા છે ને હજી 2-4 રાઉન્ડ બાકી છે, એટલે અમારે સરભર થઈ જશે, કારણ કે જે કેટલાની માર્જિન જે છે તે 1000-1500નું છે અને અમે લોકો જીતીશું. પણ ભારતીય જનતા પાર્ટીએ ચમત્કાર કરી બતાવ્યો. અને એ ચમત્કાર એટલા માટે કહેવો પડે કે આ એના પરિશ્રમનું ફળ નથી. હવે ભલે ભાજપ વાળા છાતી ઠોકીને કહેતા ફરે, કારણ કે એ તો વિજય હોય કે સફળતાના સૌ તમારા મિત્રો હોય છે, નિષ્ફળતાનું કોઈ નથી હોતું, પડછાયો પણ નહીં. તમારી ને મારી માથે જ્યારે સૂર્ય આવે ને બિલકુલ માથે, ત્યારે આપણો ખુદનો પડછાયો પણ તળિયા હેઠે વયો જતો હોય છે, એ સપોર્ટ નથી આપતો હોતો. એટલે જ્યારે માથે તાપ આવે ત્યારે આવું થાય. એ સ્થિતિમાં સફળતાના સૌ સાથી હોય છે. પણ હવે જ્યારે સફળતા ભારતીય જનતા પાર્ટી કહેશે જ કહેશે કે ભાઈ અમારી જે નરેન્દ્ર મોદીની યોજનાઓ અને અમે એની જે લોકપ્રિયતા અને અમારી બધી કામ કરવાની પદ્ધતિ, કારણ કે કોઈ આ હરિયાણાના હું તમને કહું 57 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ પક્ષ હેટ્રિક કરી ગયો છે, ત્રીજી વખત સત્તામાં એ પૂર્ણ બહુમતી સાથે આવ્યો છે. તો બહુ મોટું એચિવમેન્ટ છે, એમાં કોઈ શંકા નથી. પણ જે 4-5 પ્રશ્નો વિપક્ષોએ ઉઠાવ્યા હતા એ કેમ એનું બુમરેંગ કેમ થયું, તો આપણે તો આંકલન કરવાની આપણી અલગ વાતો છે, કારણ કે એ બીજા લોકોને સ્વીકૃત ગણે કે નહીં. પણ હું ઘણા સમયથી એક વાત આપને કરી રહ્યો છું બેન, કે ભૂરકી ગમે એવી છાંટો, હવે પ્રજા પોતાના મતની વેલ્યુ સમજતી થઈ ગઈ છે.
હમ
jammu kashmirમાં પણ જો અફઝલ ગુરુનો ભાઈ હારી જતો હોય તો ન્યાની જ પ્રજા છે, મુસ્લિમ કેન્ડિડેટ છે, મુસ્લિમ વોટર્સ છે. તમે વિચાર કરો એને હરાવ્યો લોકોએ. જ્યારે કે વૈચારિક રીતે પણ તમે જુઓ તો ભાજપ અને આ એનસી કયો, નેશનલ કોંગ્રેસ કયો કે ફારૂક અબ્દુલ્લાની પાર્ટી કયો કે આ બધા જે ભારતીય જનતા પાર્ટી એટલે હિન્દુત્વનો ચહેરો, એ જગ જાહેર વાત છે. એની રાષ્ટ્રનીતિ બાષ્ટ્રનીતિ ગમે હોય પણ એની ઉપરનું આવરણ જે છે હિન્દુનું છે. તો પણ ત્યાં એ અફઝલ ગુરુનો ભાઈ પણ ત્યાં હાર્યો અને બાકીના લોકો જીતા. તો મતદારોની જાગૃતિ તમે જુઓ કેટલી હદે હશે. તો અહીંયા હરિયાણામાં પણ તમામ એજન્સીસે એમ કીધેલું કે ભાઈ ટ્રિમેન્ડસ બહુમતીથી કોંગ્રેસ જીતશે, સ્વીપ કરશે, ભાજપને તો નહિવત બેઠક મળશે. એને બદલે ઊંધું ચિત્ર થઈ ગયું. હવે એ શું કામ થઈ ગયું એ પણ બહુ મોટો વિશ્લેષણનો વિષય છે. વિપક્ષો સીધી રીતે હવે એમ કહી શકે એમ નથી કે ઈવીએમમાં ગોટાળો છે, કારણ કે 9 વાગ્યા સુધી આ જ ઈવીએમ એને બહુ જ રૂપાળા લાગતા હતા. 9 વાગ્યા સુધીમાં તો એવી વાત હતી કે ભારતીય જનતા પાર્ટી હરિયાણા ગુમાવી રહ્યું છે અને કોંગ્રેસ એ પૂર્ણ બહુમતી આવે. એટલે તો તમે જેમ કીધું જલેબી ટ્રેન્ડ થઈ રહી હતી. હવે એ જ ભાઈ પૂનાવાલા જે છે, સાજિદ પૂનાવાલા કે શું, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, એ પોતે જલેબી લઈને જ આવ્યા અત્યારે. હા, પ્રવક્તા તરીકે જલેબી લઈને જ આવ્યા. એટલે સવાલ બેન એ છે કે ચિત્ર પલટાઈ ગયું એ બહુ મોટો સંશોધનનો ને બહુ વિશ્લેષણનો વિષય છે. આ ઓલું કાઢી નાખો કે ઈવીએમમાં ગોટાળા, હવે એ બધી યાર વાહિયાત વાતો છે, કારણ કે તમે જીતો ત્યારે ઈવીએમ સારું હોય છે ને હારો ત્યારે ગોટાળા, એવું ના ચાલે. જો ઈવીએમ જો ભારતીય જનતા પાર્ટીના કાબુમાં હોત અથવા બધું કરી શકાય તો 240 એ મૂરખ નથી કે અટકી જાય ને અત્યારે કાંખ ઘોડીથી ચલાવે. એટલે હવે આપણે ઈ વિષય તો પછી હદબારી વાત થઈ ગઈ. પણ તમારી એટલે કે જેટલી પણ રેટિંગ એજન્સીસ છે, જેટલા પોતે વિશ્લેષકો પોતાને માને છે, જેટલા સેફોલોજીસ્ટ કે જે કાંઈ કહેવાતા હોય એ બધા જે લોકો છે, અર્થશાસ્ત્રીઓના આંકડાબાજીઓને બધું જ બધું ધરાશય થઈ ચૂક્યું છે. એ શું સૂચવે છે? આ બહુ મોટો મનોમંથનનો વિષય છે. કલ્પનાતીત એવી એની ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. આ જીતને કારણે કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીની હાર એ ગૌણ બની ગઈ. અમસ્તી પણ ત્યાં જીતની અપેક્ષા ઓછી હતી. કારણ એવું હતું જીતની અપેક્ષા ઓછી હોવાનું, કારણ કે વૈચારિક રીતે બંને જુદા પડે છે. પણ પંજાબમાં એને ગરમા ગરમ જલેબી ખાવાનો સમય એટલા માટે આવ્યો હશે પોતાને કે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે આ, કારણ કે કોંગ્રેસે પણ એ વાત સ્વીકારી હતી કે આ ચૂંટણી પહેલી એવી ચૂંટણી છે એમાં નરેન્દ્ર મોદીનો ચહેરો ગૌણ છે, હિન્દુત્વથી માંડીને બીજા બધા કોઈ જેને કહી શકાય ભાવનાત્મક મુદ્દા એ પણ ગૌણ છે, મુદ્દા આધારિત લડાયેલી ચૂંટણી છે એવું કોંગ્રેસના પ્રવક્તાથી માંડીને ઉમેદવાર સુધીને એ કીધું કે આમાં અમારે લોકોને શું જોતું હતું કે ભાઈ મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ એમએસપી, ખેડૂતોને એમએસપી જોઈએ છે, જવાનોને શું જોઈએ છે કે ભાઈ તમે અગ્નિવીરની યોજનામાં તમે એને આપો એ સારું નથી, એને પેન્શન મળવું જોઈએ અને શહીદનો દરજ્જો મળવો જોઈએ, એવી વાત પણ એણે કરી. પછી એણે કીધું કે બેરોજગારી તો ચરમસીમાએ છે, એમાંય હરિયાણા જે છે સર્વોત્તમ છે આગળ, એમાંય તમે કંઈ કરી શક્યા નથી. અને ડ્રગ્સ એડિક્ટ બનતું જાય છે, આ ડ્રગ્સનું હબ બનતું જાય છે, જ્યારે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કંઈ કરી. આવા ચાર મોટા મોટા આક્ષેપ હતા. એ બધી હોવા છતાં અને ભારતીય જનતા પાર્ટી પણ એક સમય એવું માની લીધું હતું કે એન્ટી ઇન્કમ્બન્સી જે છે એટલે કદાચિત આપણે આ પીછેહટ કરવી પડે. પરંતુ તમે જુઓ અત્યારે તમે જે વિઝ્યુઅલ બતાવો છો એમ cr patil jalebi ઉતારી રહ્યા છે અને આસપાસમાં બધા લોકો પ્રેમથી ખાવાની તાલાવેલીમાં બેઠા છે. એટલે આ જે મિકેનિઝમ છે, it's a miracle, આ ચમત્કારિક વિજય છે. એનું વિશ્લેષણ બહુ બુદ્ધિપૂર્વક હવે બધા જ લોકો એ ટીવી ડિબેટ્સમાં કરશે, જે પોતાની જાતને વિશ્લેષકથી માંડીને રણનીતિકારથી માંડીને જે આ સર્વે કરનારા માને છે એ લોકો પણ આને જરા જુદા એંગલથી જોવાનો વિચાર કરશે. જી તમારો અવાજ નથી આવતો બેન, અવાજ નથી આવતો આપનો.
જી સર, આપને અવાજ આવ્યો?
હા, હવે બરાબર. હા
સર, આ આખી ચૂંટણીમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ જમ્મુ કાશ્મીરનો પણ રહ્યું, કારણ કે jammu kashmir જ્યાં એવું કહેવાતું 370 ને હટાવ્યા પછી ક્યાંક શાંતિ આવી ગઈ, ત્યાં ભાઈચારો આવી ગયો અને જમ્મુ કાશ્મીરની અંદર સ્કૂલો ફરીથી ચાલુ થઈ ગઈ, ત્યાં આગળ ડેવલપમેન્ટ થવા લાગ્યું, ઇન્વેસ્ટર આવ્યા. પણ આ બધાને ક્યાંક જનતાએ નકારી હોય એવું કહી શકીએ, કારણ કે જે રીતે ત્યાં આગળ ચૂંટણીની અંદર નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ આ બંનેની જીત થઈ છે અને એ પણ ખૂબ સારા માર્જિનથી જીત થઈ છે.
બેન, 370 હટાવીને ભારતીય જનતા પાર્ટીએ આંગળીથી નખ વેગળા જેવું કાશ્મીરને આપણું કર્યું ખરું, પણ હવે એ પ્રદેશ જીતો પણ દિલ જીતવાના બાકી છે. અને એ લાંબી પ્રોસેસ છે, રાતોરાત તો થાય જ નહીં. શું કામ ન થાય આપને કહું, વૈચારિક રીતે એટલા બધા આપણાથી વિપરીત છે. એ આખો સમૂહ તમે જાણો છો મુસ્લિમ કોમ્યુનિટીમાં વધુ છે. jammu kashmir જે છે એમાં જમ્મુનો જે વિસ્તાર છે હિન્દુ બાહુલ્ય છે, બાકી કાશ્મીર ઘાટીથી માંડીને બાકીનો જે વિસ્તાર છે એમાં મુસ્લિમ વિસ્તાર વધુ પડતો છે. અને તમે હમણાં એ વાત માનશો, તમે મને સોનાનું કુરાન આપો તો પણ હું પુઠ્ઠાની ગીતા જ લેવાનું પસંદ કરું. હવે એ આપણા જીન્સના વોરવંશમાં છે. મને સોનાનો, હું કુરાનનો અનાદર ન કરું બિલકુલ, એના માટે એ ધર્મગ્રંથ છે તો હશે, કોઈ વાંધો નથી. આપણે ક્યારેય એવું ન કહીએ કે એના અલ્લાહ છે એ ભગવાન નથી ને આપણા અલ્લાહ, એવું તો છે નહીં. પણ તમે લખી રાખો, કારણ કે આપણે બાયોલોજીકલી એવી રીતે આપણો ઉછેર જ એમ થયો હોય કે મને કોઈ સોનાનું કુરાન આપે એના કરતા તૂટેલી ફૂટેલી અથવા તો જીર્ણ શીર્ણ પણ ગીતાજી આપે તો એને વધુ પસંદ કરું. સેમ પોઝિશન ત્યાં છે. તમે સોનાના નળિયા બનાવી દો તો પણ આપણી જે આઈડિયોલોજી છે હિન્દુસ્તાનમાં રાષ્ટ્ર ધર્મની સાથે જોડ્યું છે રાષ્ટ્ર ભાવનાને ભારતીય જનતા પાર્ટીએ, એ હવે ત્યાં વર્ષો જૂની જે આ પ્રકારની રીતિ રહી છે, પાકિસ્તાન પરસ્ત લોકો દ્વારા ઉપજાવી કાઢવામાં આવેલી વાતો જે છે એને કારણે એ લોકો સીધી રીતે રાતોરાત તો ભળશે નહીં. અને કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીની ખબર જ હતી કે ભલે 370 આપણે હટાવી દીધી હોય તો પણ કઈ હવે આપણી ઉપર રાતોરાત ઓળઘોળ થઈ જાય એવી સંભાવના નથી. પરંતુ તમે આજે આંબો વાવો તો કાલને કાલ કેરી ન આવે, એ એના જે પ્રોસેસ છે એ પ્રોસેસ છે, એના સમયે પાછું બધું ભળી જશે. જ્યારે રિયાલિટી ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ 370 હટાવી અને આપણું નિકંદન કાઢ્યું કે આપણો માટે થઈને શ્રેષ્ઠ ગોલ્ડન તક ઊભી કરી, એ સમય લાગે ને. 2-4 મહિનામાં કોઈ આખું રાજ, તમારા ને મારા ઘરમાં દિવાળી હમણાં આવે છે, ખાલી ઘર ઝાપટવું હોય તો આપણે મહિનો વિચારમાં વયો જાય છે, આજે ઘર સાફ કરવું કે કાલે કરવું, કારણ કે સમયનો અભાવથી માંડીને ઘણું બધું હોય છે. તો આ તો આખું એક પ્રદેશ છે, એને આખાને ફરી પાછો એનો જીર્ણોદ્ધાર કરવો અને એને મેઇન સ્ટ્રીમ એટલે મુખ્ય પ્રવાહમાં ભેળવવું એ કોઈ નાની સૂની વાત નથી. જે આઝાદી કાળથી આજ સુધી જે કોંગ્રેસની સરકાર હતી જેણે આને અળગું જ રાખ્યું, એક દેશ પણ બે એના નિશાન, બે ધ્વજ, બે પ્રકારના બંધારણ જેવું આમ તમે જુઓ તો એ વર્ષો સુધી એણે એ ભોગવું કે તો ભોગવું અને એમાં ટેવાયા કે તો ટેવાયા, એ રાતોરાત કઈ રીતે આપણું થાય? એટલે તમે કહો ગમે તેટલી આ 370ની તો ઠીક છે, બંધારણ રીતે અલગ કર્યું એટલે હવે એમાં ટુરિઝમ વધશે ધીરે ધીરે, ત્યાં મૂડી રોકાણકારો વાળા પણ આવશે. એક આપની જાણ ખાતર લદ્દાખમાં એક ચોક્કસ પ્રકારનો ગેસનો ભંડાર મળી આવ્યો જે ઇલેક્ટ્રિક વ્હીકલ માટે બહુ કામનો છે. સરકારે એના બ્લોક્સ બધા વેચવા માટે થઈને કાઢ્યા અને જિંદલ સ્ટીલ પ્રાઇવેટ લિમિટેડ જેવી કંપનીથી માંડીને રિલાયન્સ કે અદાણી સહિતના બધા જ ઉદ્યોગપતિઓ અને કોરિયાની કંપનીઓએ પણ એમાં રસ દાખવો, જેનું અત્યારે વાંગચુક જે છે એ વિરોધ કરી રહ્યા છે. જલવાયુ પરિવર્તનના જે અગ્રણી છે એ અને પદયાત્રા કરે છે, હમણાં એની ધરપકડ થઈને આપણે ચર્ચામાં છીએ. તો બે ચાર વસ્તુ છે કે જે કાશ્મીરમાં વર્ષોથી રહે છે એને એક વાત સમજાવવામાં સરકારને થોડીક વાર લાગશે. હવે જે પદયાત્રા કરીને વાંગચુક આવ્યા છે અથવા તો એને જે સપોર્ટ મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કેન્દ્રની કોઈ પણ સરકાર હોય, એને વાંગચુકને જ શું કામ ન પૂછવું જોઈએ? ભાઈ શું કરીએ તો તમારા કાશ્મીરનું હિત જળવાય તમે કહો, કારણ કે અમે તમને અલગ નથી રાખવા માંગતા, તમને અમારે ભેળવી દેવા છે અને તમારી છતાં પણ જમહુરિયત અને કાશ્મીરિયત ભલે યથાવત રહે, કોઈ ફરક નહીં, અમારે કઈ લૂંટી નથી લેવું, પણ તમે અમારા છો, અમારે તમને વાડાની બહાર જવા દેવા નથી. પીઓકે જુદું છે, એટલે કે પાક અધિકૃત કાશ્મીર જુદું છે અને આપણું કાશ્મીર જુદું છે. એ તો એને પચાવી પાડેલું છે, એને પણ અમે ભેળવવાની કોશિશ કરતા, તમે તો આપણા જુઓ, પણ એ સમજાવવામાં જે જોઈએ એ પ્રોસેસને વાર લાગશે. એટલે કાશ્મીરની ચૂંટણીમાં ગમે તેટલું 370 એ અને 35 એ હટાવ્યું ને દુનિયાભરના પૈસા ત્યાં નાખ્યા ને ટુરિઝમ વાત કરીને ત્યાં ફિલ્મોના પાછા શૂટિંગ શરૂ થવાની વાતો કરી સરકારે, હજી બધું ઘણું ખરું કરવું બાકી છે. પંડિતોની ઘર વાપસી બાકી છે, ત્યાંના લોકોને જે મેઇન સ્ટ્રીમમાં ભેળવવા, કારણ કે એ લોકો તો પાકિસ્તાનથી બધા આતંકવાદીઓ જે છે એના પાછા ત્યાં આપણે જાણીએ છીએ પેલા સ્લીપર સેલ્સ બધા બહુ હોય છે, એની પોતાની એક માન્યતા છે કે આ આપણને ભારત સરકાર જે છે આપણી ઉપર સિતમ ગુજારે છે. અને આ જે લોકો સ્ટેટ હુડની વાત કરો છો, સ્ટેટ હુડ, અમને અલગ એવું રાજ્ય આપો કે એમાં અમારું જ હાલે, બીજા કોઈનું હાલે નહીં. તો ભાઈ સાહેબ એ તમે જ્યારે દિવાલ ઊભી કરો તો આખું નોખું જ પ્રકરણ થાય, કોઈ દિવસ ભળે નહીં, તમારામાં આવા સંસ્કારે ન આવે. આપણે સંયુક્ત કુટુંબમાં રહેતા હતા તે દિવસે કેટલા સંસ્કારી હતા અને અત્યારે વિભુક્ત કુટુંબમાં રહીએ છીએ તો છીછરાપણા ઘણા જોઈએ કે આપણે જાણીએ છીએ. એટલે એ પ્રોસેસને વાર લાગશે. ભારતીય જનતા પાર્ટીને શાયદ એની ખબર હતી જેમ જાણકારોને કે ભાઈ ટ્રાય કરવા દ્યો, પછી જીતી જાય તો ખેર, ન જીતે તો કાંઈ નહીં, તમને અહીંયા પ્રવેશ તો મળ્યો, એટલીસ્ટ જ્યાં ઘૂસવાની વ્યવસ્થા તો થઈ. એટલે આવી રીતે જમ્મુ કાશ્મીરની ચૂંટણી તો એના માટે અપેક્ષિત હતી કે આપણે પણ મૂળ ચમત્કાર જે છે અથવા તો જે કાંઈ વાત છે, હરિયાણાએ આખા દેશને ચોંકાવી દીધો, ઇન્ક્લુડિંગ ભારતીય જનતા પાર્ટી. એને પણ આશ્ચર્ય તો થયું જ હોય, હવે ભલે એ ન સ્વીકારે. જી,
હરિયાણાએ ચોંકાવી દીધો, પણ હવે મહારાષ્ટ્રની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, કારણ કે મહારાષ્ટ્રની ચૂંટણીને પણ ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે લાઇનમાં છે અને મહારાષ્ટ્રની અંદર આ વખતે જે રીતે આખી બબાલ ચાલી રહી છે એ જેને કહેવાય કે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાથી લઈને આ બાજુ એનસીપી, અજીત પવારવાળી એનસીપી અને શરદ પવારવાળી એનસીપી, આ બધામાં જે ડખા ચાલી રહ્યા છે, આપને શું લાગી રહ્યું છે, મહારાષ્ટ્રની રાજનીતિ પણ આ વખતે ક્યાંક હરિયાણા જેવું એક સેટબેક આપી દે?
બિલકુલ. જુઓ, ભારતીય જનતા પાર્ટીને એક તો પહેલા તો એ માર્કેટિંગના માસ્ટર છે, પહેલી વાત તો એ, અને એના બોસ પાછા નરેન્દ્ર મોદી. એટલે તો ઊંટ હોય ને ઉકરડે ચડે તો શું થાય? એક તો ઊંટ પ્રાણીઓમાં, એ પાછું ઉકરડા ઉપર ચડ્યું હોય તો સૌથી ઊંચું જ દેખાય. એટલે એક તો માર્કેટિંગમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પહોંચે નહીં. એના પાછા બોસ છે જે એ તો સૌથી સુપર બોસ છે નરેન્દ્ર મોદી, જેનો માર્કેટિંગમાં આખી દુનિયામાં ડંકો વાગે છે, રાઈટ? હવે આ જ વખતે જો હરિયાણાનું પરિણામ વિપરીત આવ્યું હોત, કાશ્મીર જમ્મુ કાશ્મીરનું જવા દો, હરિયાણાનું પરિણામ જો વિપરીત આવ્યું હોત, એટલે કે વિપક્ષ જીતું હોત, કોંગ્રેસ જીતું હોત અને ભાજપે ગુમાવવું પડ્યું હોત, તો મહારાષ્ટ્ર પણ લગભગ ગુમાવવું પડ્યું હોત. આવી સ્થિતિ હતી. શું કામ? બહુ મોટી ઇફેક્ટ પડત. કોંગ્રેસના તમામ પ્રવક્તાઓએ હરિયાણાની ચૂંટણીનું રિઝલ્ટ ન આવ્યું, આજની જ વાત કરું છું, મંગળવારે સવારના 9 થી 10 વાગ્યા સુધીની વાત કરું છું, બધા જ પ્રવક્તાઓએ, એટલે સ્ટેટ લેવલના, આપણા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તાથી માંડીને નેશનલ લેવલના બધાએ કીધું કે હરિયાણા, કારણ કે ત્યારે બધા જ એવું બતાવી રહ્યા હતા, ઓલા બેલેટ પેપર્સથી બધું જે આવતું હતું, તો રૂઝાન જેને કહે છે, એ શરૂઆતી રૂઝાનમાં કોંગ્રેસને 60-65 બેઠકો મળતી હતી અને ભારતીય જનતા પાર્ટી 20-25 અટકી જાય એમ લાગતું હતું. એટલે પ્રવક્તાઓએ હોંશમાં ને હોંશમાં ત્યારે એવું કીધેલું કે હવે એક વસ્તુ યાદ રાખો, ભારતીય જનતા પાર્ટી માટે થઈને નરેન્દ્ર મોદી યુગ હવે ઈ ખતમ થઈ ગયો છે, નંબર 1 વાત થઈ ગઈ પૂરી. અને હવે ભારતીય જનતા પાર્ટીના વિકલ્પ તરીકે અમે લોકો, એટલે કે વિપક્ષનું આખું કુનબા જેને ઈ ઇન્ડિયા એલાયન્સ કહે છે, એનો હવે જમાનો આવ્યો છે. અને આનો જે પ્રચારનો પરપોટો જે છે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીનો એ ફૂટી ગયો છે એવું અત્યાર સુધી એ લોકો કહેતા હતા. હવે સવારે જો કે ખબર નહીં કેમ મીડિયાએ કોઈએ પ્રશ્ન ન પૂછ્યો, મેં બધી જ ચેનલોમાં જોયું કે જો પ્રશ્ન એક પૂછી લીધો હોત તો અત્યારે એને કાંઈ બોલવાનો વારો ન આવ્યો હોત. કારણ કે સવારે જ્યારે બધા જ કોંગ્રેસી પ્રવક્તાઓ બિલકુલ ઉત્સાહમાં ને ઉત્સાહમાં જનતાને મંડ્યા આશીર્વાદ દેવા કે અમને હરિયાણાની પ્રજાએ બહુ ટ્રિમેન્ડસ બહુમતીથી આશીર્વાદ આપ્યા છે, અમે એને thank you કહીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. એકાદો પ્રશ્ન જો કોકે પૂછી લીધો હોત કે ભાઈ હવે તમે ઈવીએમ નો તો આમાં ગોટાળો ભારતીય જનતા પાર્ટી ને વાંક કાઢશે નહીં ને, અને કાઢશે તો તમે શું કહી શકશો? એવો ઈવીએમ ને લગતો એક પ્રશ્ન ટૂંકમાં પૂછવાની જરૂર હતી. તો સવારના જે રૂઝાન હતા એ જોતા તો કોંગ્રેસ વાળાએ કોક બોલી જ ગયા હોત કે ભાઈ ઈવીએમ એક મુદ્દો ચોક્કસ છે, પણ અત્યારે હરિયાણામાં જે છે તો જનતાનો વાત છે, એમાં ઈવીએમ ને કોઈ મુદ્દો નથી વગેરે વગેરે. તો પછી અત્યારે જોયા જેવી થઈ હોત. કારણ કે હવે કોંગ્રેસના લોકો કહે છે કે હવે ચૂંટણી પંચે એક તો ડેટા બહુ મોડા રિલીઝ કર્યા. જુઓ, એક ફરિયાદ એની ઈ પણ છે, પવન ખેરાથી માંડી અને જેટલા પણ કોંગ્રેસના પ્રવક્તા જે છે એ બધાએ શું હવે વાંક કાઢ્યા છે કે ભાઈ ચૂંટણી ઇલેક્શન કમિશન જે છે, ચૂંટણી પંચ, એણે શું કર્યું કે જ્યારે કે 10 થી 12 રાઉન્ડ એની મતગણતરી થઈ ગઈ હોય તો પણ ચૂંટણી પંચે પોતાની વેબસાઇટ ઉપર હજી ચોથું ને પાંચમું જ આપ્યું છે. 10-10 જેટલા જે રાઉન્ડ છે એના મોડા ડિક્લેર કર્યા છે. એનો અર્થ એમ છે કે એની ઉપર કોઈ બોસિઝમ કરી રહ્યું છે. કોઈ એટલે કોણ એ આપણે બધા જાણીએ છીએ, સાંભળવાવાળા જાણે છે. અને પછી એનો કહેવાનો પાછો શંકા એ હતી કે મોડા રિલીઝ કરવાનું ગુજરાતી એ છે કે કાંઈક મિકેનિઝમ એવું કંઈક ખેલ પાડી શકવાની વાત છે, એટલે આ મોડું રિલીઝ થાય છે. કારણ કે મીડિયા, તમે ને હું, આપણા જેવા જે મીડિયા ત્યાં ચૂંટણીમાં જે રિઝલ્ટ આપતા હતા એ કેન્દ્રો ઉપર ઊભા હતા, એ 8મા 9મા 10મા રાઉન્ડના રિઝલ્ટની વાત કરતા હતા, જ્યારે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર ચોથાના પાંચમાના ફિગર હતા. પણ એ લોકો ભૂલે છે, કોંગ્રેસવાળા કે વિપક્ષવાળા, કે ભાઈ ઇલેક્શન કમિશન જે ફિગર મૂકે ને એ પછી ધ્રુવ તારા જેવું હોય, એમાં ઈધર ઉધર ન હોય. જો એવું ન હોત અને ઇલેક્શન કમિશન પણ આ મેઇન સ્ટ્રીમ મીડિયા જે રીતે હાલતું હતું એવી રીતે કર્યું હોત તો સવારની અત્યારે તો એની સ્થિતિ એવી હોત કે મોઢું બતાવે જેવું ન રહે. કારણ સવારના 9-10 વાગ્યા સુધી આખું હરિયાણા કોંગ્રેસે જીતી લીધું ને જલેબી પણ ખાઈ લીધી હતી. અને હવે જો ઇલેક્શન કમિશને પણ એ જ વાત કરી હોત તો હવે સ્થિતિ એની કેવી થાત? કારણ કે આ બાકી બધા તો ઠીક છે, હવે જલેબી ખાવાવાળા લીમડાના પાન મીંડા ચાવવા, કડવું મોઢું કરવા હાટું થઈને, અને જે જલેબી વિપક્ષના મોઢામાં ચમકતી હતી કે હાથમાં સોંપતી હતી એ હવે મીંડા ભારતીય જનતા પાર્ટી વાળા ખાવા પીવા મીંડ્યા. આખું ચિત્ર પલટાઈ ગયું. તો ઇલેક્શન કમિશન ડિક્લેર મોડા જે કરે ડેટા એ એટલા માટે કે કન્ફર્મ કરે, 50 વખત વેરીફાઈ કરીને પછી ફિગર મૂકે, જેમાં કોઈ તબદીલીને અવકાશ ન હોય. એટલે હવે ઈ પ્રશ્ન કોઈએ પૂછ્યો નહીં એ કમનસીબી છે. પૂછ્યો હોત તો વિપક્ષ અત્યારે ફિક્સમાં હોત. પણ ભારતીય જનતા પાર્ટી માટે પણ આમ જુઓ તો હરિયાણાની ચૂંટણી ભલે જીતી ગયા તો પણ સબક રૂપ છે, કારણ કે લગભગ તમારી સામેની એન્ટી ઇન્કમ્બન્સી જે છે એ બધા જ લોકોએ કીધું કે તમારી સામે આટલો આટલો એન્ટી ઇન્કમ્બન્સી છે, એટલે કે પ્રજા મત તમારી વિરુદ્ધનો છે, કારણ કે તમે લોકો નથી ભ્રષ્ટાચારને નાથી શક્યા, નથી તમે સારું સુશાસન આપી શક્યા. 2 કરોડ જેટલા નોકરીમાં જે ખાલી છે તો એ હજી આજની તારીખે તમે ભરવાની વાત કરતા તો એ તમે નોકરી પણ કોઈને આપી નથી. અને તમે બાકી જે એમએસપી માગી હતી, તો ભલે ભારતીય જનતા પાર્ટી દાવો કર્યો કે અમે 22-16 જેટલી પ્રોડક્ટમાં એમએસપી આપી છે વગેરે, પણ એ કોઈને ફાવ્યું નથી, ગમ્યું નથી. તો એ તમારે કિસાન નેતાઓ જે છે એની સાથે રહીને આ બધું કરવું જોઈતું હતું. જે તમારા લાભાર્થીઓ છે એને એના જ મોઢે બોલાવવું જોઈએ કે આ સારું છે કે ખરાબ, એ બધું નથી કર્યું. ને જે મુદ્દા નીકળ્યા હતા એ બધા મુદ્દા ભારતીય જનતા પાર્ટી માટે જીતા છતાં પણ મહામંથનનો વિષય છે, સમીક્ષાનો વિષય. આ કદાચિત પહેલી એવી ચૂંટણી છે જે જીતા પછી સમીક્ષા અનેક ગણી માગી લે છે બેન જી, ભારતીય જનતા પાર્ટી માટે પણ.
બિલકુલ સર, પણ ગુજરાતની જો વાત કરું તો ગુજરાતમાં આજે એમએલએ એમપીની મીટિંગ અને એ મીટિંગમાં પહેલી એટલે લગભગ આમ કહેવાય કે મંત્રી બન્યા બાદ cr patil Kamlam બહુ ઓછા આવે છે અને cr patil આજે કમલમ પહોંચ્યા, ત્યાં જલેબી બનાવી, જે દ્રશ્ય આપણે જોયા, પણ સાથે સાથે સીએમ પણ પીએમ ને મળ્યા છે. એટલે ક્યાંક એવું કહી શકાય કે હવે સરકાર અને સંગઠન આ બંનેમાં જે ખરાબ પરિસ્થિતિ ઉદ્ભવી છે એને હવે ક્યાંક કંટ્રોલ ફરીથી કરવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
અને બેન કરી જ રહી છે ને એને કરે છૂટકો છે. અત્યારે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના લોકોએ એમ કીધું છે કે મુખ્યમંત્રી વડાપ્રધાનને મળવા ગયા છે, એ તો એક સપ્તાહ સુધી નરેન્દ્ર મોદીની જે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા એને આજે 23 વર્ષ પૂર્ણ થયા છે, તો એક સપ્તાહ સુધી એની ઉજવણી કરવાની છે. તો ઉજવણીમાં શું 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 કરી શકાય એના માટે થઈને એમ કે સીએમને બોલાવ્યા છે નરેન્દ્ર મોદીએ, એટલે કે વડાપ્રધાને ખુદે, અને ત્યાં ચર્ચા કરશે, આવી વાત છે સત્તાવાર રીતે. પણ એ કોઈને ગળે ઉતરે એવું છે નહીં, કારણ કે ડિજિટલ ઇન્ડિયા છે. મોદી સાહેબ તો ફોન કરીને કહી શકે કે આવું કરો કે આવું ના કરો. એટલે એના માટે રૂબરૂ નહીં, રૂબરૂ બોલાવવાનું ગુજરાતી એ છે કે અમુક વાત જે છે એ જાહેર કરવાની હોતી નથી, એ 1 to 1, એમાં મોબાઈલ ન હોય કોઈનો, એટલે 1 to 1 કરવાની વાત છે. એટલે એ વાતને વધુ પડતો આપણે રાખી શકીએ આધાર કે નજીકના ભવિષ્યમાં, એટલે કે જ્યારે જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી પૂરી થશે ઓક્ટોબર નવેમ્બરમાં, ત્યારે 100% ભારતીય જનતા પાર્ટીએ પોતાના અહીંની સરકાર અને એનું સંગઠન આ બેમાં આમૂલ ફેરફાર કરવો તો પડશે, મોટા ભાગે ફેરફાર કરવો જ પડશે. અને જ્યારે આજે સીએમ દિલ્હીમાં છે તો દિલ્હીથી આજે cr patil કમલમમાં છે અને એણે જૂના જોગીઓને બોલાવ્યા છે, જેની નિર્ભય ચેનલ સહિતની તમામ ચેનલમાં આપણે વાત કરી છે બેન, કે જૂના એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જેણે પોતાની પેઢીઓ ખપાવી દીધી, જેણે પોતાનું સર્વસ્વ સમર્પિત કર્યું છે, જેણે ગ્રાસરૂટ લેવલનું કામ કર્યું છે, એવા લોકો હાંસિયામાં છે અને બિલાડીના ટોપની જેમ જે ફૂટી નીકળેલા છે એ લોકો અત્યારે શીર્ષ સ્થાનો ઉપર છે. આને કારણે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમમાં અંદર ભીતર હી ભીતર એક મોટો વિપક્ષ ઊભો થયો છે. એ વિરોધને ખાળવા માટે થઈને જૂના લોકોને પુનઃ ભારતીય જનતા પાર્ટીએ માન મર્યાદા આપવું પડશે, એને અનુભવથી માંડી એનો લાભે લેવો પડશે ને એને લાભાન્વિત કરવા પડશે. આવી વાત આપણે અનેક વખત ચર્ચા કરી છે, જેનો આજે સત્તાવાર રીતે પડઘો ઝીલાઈ રહ્યો હોય એવું લાગે છે બેન. જી
બિલકુલ સર, કારણ કે હવે જોવાનું રહેશે કે આપણે ત્યાં ચૂંટણી આવી રહી છે અને આપણે ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું થાય છે, કારણ કે પછી કોર્પોરેશનની ચૂંટણી પણ આવશે 2025માં અને 2025માં કોર્પોરેશનની ચૂંટણીમાં ખરેખર ભારતીય જનતા પાર્ટી શું કરે છે, કારણ કે ગુજરાત જ એક એવું સ્ટેટ છે જે ભારતીય જનતા પાર્ટી માટે ક્યાંક કહેવા જઈએ તો પ્રયોગશાળા તરીકે વપરાય છે અને અહીંયાના પ્રયોગ એ દેશમાં કરતું હોય છે. તો દરેક વિષય પર આપની પાસેથી માહિતી લેતા રહીશું. આજે આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.